દામા સમજ કે ક્યા ફ્લાવર સમજા ક્યાં? ફાયર નહીં, મેં વાઇલ્ડ ફાયર હું. એક વખત તમે બધા કરો છો, ફાયર નહીં, મેં વાઇલ્ડ ફાયર. અરે બીજા કોઈ સામે ના ઝૂકું, ચોરવાડ વાળા સામે તો ગર્વથી હું ઝૂકું. મેં કીધું તું કે મારી હળી રેવા દેજે, તું કરી તો હું તો વધવાનો જ હતું, પણ હું સામે પડી તો કઈ નહીં વધે. મેં કીધું જ તું, આ દામાનો દમ નહીં પણ ચોરવાડનો દમ, ચોરવાડનો રંગ એ કંઈક આ વખતે અલગ હતો. અને ચોરવાડની જનતાને સરેઆમ ખોટું બોલી 10-10 વર્ષ સુધી ભ્રમિત કર્યા. મારે તમને આજે એક જોક્સ કેવો છે. એક વખત એક મંદિરમાં છે ને એક પૂજારી પૂજા કરતા હતા. પૂજા કરતા હતા એટલે એક ઉંદેડી આવી.